વધારાને લઈને જે માંગણી કરી રહ્યા છે, તો એમાં સીએમ સાહેબ સુધીની જે રજૂઆતો છે ધારાસભ્યના લેટર પેડ ઉપર એ અમે આપી રહ્યા છે. અત્યારે જે ટેટ ટાટ ઉમેદવારોની જે ટીમ છે એ ટીમ અત્યારે પ્રયત્ન કરી રહી છે. ખાસ કરીને કોમ્પ્યુટરની શિક્ષકોની જગ્યા વધે એના માટેનો પ્રયત્નો છે. જોવા જઈએ તો મહેકમ પ્રમાણે ઘણી બધી જગ્યાઓ ખાલી હોય છે મહેકમ પ્રમાણે, પણ એ લોકો પચાસ ટકા મહેકમ ભરવાની એ લોકો તૈયારી અત્યારે હાલ પૂરતી બતાવી રહ્યા છે. એટલે હું માનું છું કે સોથી એકસો વીસ જગ્યા એ કોમ્પ્યુટરની અંદર આવી શકે, પરંતુ વધારે વધારે જગ્યાઓ કઈ રીતે આવી શકે એના માટેના પ્રયત્નો ચાલુ છે. બીજા જોવા જઈએ તો ઘણી વખત કેવું હોય છે કે ભાઈ જે ઓલરેડી જે જગ્યાઓ ભરેલી હોય એ જ જગ્યાઓને ફરી વખત બતાવવામાં આવે છે. એટલે કહેવાય ને થીગડા મારવાના ધંધા અત્યારે ચાલી રહ્યા છે ટેટાટમાં, એ ન થાય અને ચોવીસ હજાર સાતસોનો જે એકચ્યુઅલમાં જે આંકડો આપવામાં આવ્યો છે એ ખરેખર આંકડો ભરાય એના માટેના સતત પ્રયત્નો ચાલુ છે. ટેટ ટાટના ઉમેદવારો ગાંધીનગરની અંદર રહી જેટલી પણ એનાથી યથાશક્તિ જે છે એ પ્રકારના એ લોકો પ્રયત્ન કરે છે. એની ટીમ અત્યારે ગાંધીનગરની અંદર તમામ પ્રકારના પ્રયત્નો કરે છે. હવે આગળ જતા કેટલી એમાં સફળતા મળે છે એવું નથી જાણતો, પણ પ્રયત્ન બધા જ ઉમેદવારોએ કરવા જોઈએ, જેથી કરી જે પ્રયાસ છે, બરોબર, ઘણી વખત એક સ્ટેપ ઘટતું હોય એ એક સ્ટેપ તમારે ચાલવાનું હોતું હોય છે. દરેક વખતે આપણે કોઈના ખભે બંદૂક રાખીને ફોડીએ તો એ શક્ય નથી, કારણ કે કોઈના ખભે તમે પગ રાખીને આગળ વધવા માંગો તો એ લાંબો સમય એ વસ્તુ ટકી પણ નથી શકતી અને એના બેઝ ઉપર કશુંક લાંબુ મળી પણ નથી શકતું. એના કરતાં બેટર છે કે નોકરી તમારે જોતી હોય તો મહેનત પણ તમારી જોવી જોઈએ અને મહેનત એવી કરજો કે બીજી વાર મહેનત ન કરવી પડે, બરાબર? યાદ રાખજો કે મહેનત એવી કરજો કે બીજી વાર મહેનત ન કરવી પડે. એટલે પ્રયત્ન એવો કરી લેજો કે બીજી વાર પ્રયત્ન કરવા ગાંધીનગરમાં આવવું ન પડે. એટલે પ્રયત્ન કમસે કમ એવો તો કરો જ, ડાય હાર્ટ જેને કહેવાય, do or die વાળો, કમસે કમ એવો તો પ્રયત્ન કરો. આ તો પછી આવીને જતા રહ્યો છે ને તો એની વેલ્યુ નથી રહેતી કે ભાઈ હા આ તો આવ્યા ને હમણાં અડધી કલાકમાં જતા રહેશે. એનો કોઈ જગ્યાએ કોઈ પ્રકારની નોંધ લેવામાં નથી આવતી. ઓલા કહેવાય ને કે બે પાંચ મિનિટના બ્રેકિંગ ન્યૂઝ આવે અને જતા રહે, એનાથી કોઈ વસ્તુ નિરાકરણ નહીં આવે, બરાબર? એટલે જે પણ વોટ્સઅપ યુનિવર્સિટી હોય, સોશિયલ મીડિયા યુનિવર્સિટી હોય, ફાંકા ફોજદારી જે પણ કરતા હોય, હું તો બહુ લાંબો સમયમાં જોતો નથી, પણ મારી ટીમ અમને અપડેટ આપતી હોય કે સાહેબ આવું આવું ચાલી રહ્યું છે, મને એટલી ખબર પડે કે ભાઈ એવું એવું ન ચલાવો, જે કરવાનું છે ગ્રાઉન્ડ ઉપર બનીને કરી, ટૂંકમાં એક યોદ્ધા બનીને કરીને બતાડો તો થઈ જશે. સીસીના ઉમેદવારો અત્યારે જો ગ્રાઉન્ડ ઉપર આવીને લડે છે, ફોરેસ્ટના ઉમેદવારો ગ્રાઉન્ડ ઉપર આવીને લડે છે, અન્ય અત્યાર સુધીના જેટલા પણ ઉમેદવારો ગ્રાઉન્ડ ઉપર આવીને લડ્યા છે તો કશુંક કંઈક ને કંઈક સારા સમાચાર એ લોકોને મળ્યા છે.